આખા ગુજરાતમાં રેશન કાર્ડના પર્દાફાશ કરવામાં નંબર વન છે મહીપતસિંહ. ભૂક્કા બોલાવીને કામ કર્યા છે ખાલી ફોન ઉપર. રેશનકાર્ડ પંદર વર્ષથી બંધ છે. આ આ- આ નેતાઓને સાલાઓને શરમ આવી જોઈએ. પોતાની જાતના જે નેતા કહેતા હોય ખંભાતના, આ બેનનું રેશનકાર્ડ પંદર વર્ષથી બંધ છે. અને આપણે શું વિચારીએ છીએ કે ભાઈ, આપણે કોકના પૈસા લીધા કે આપણા ઘરે કોઈ પૈસા આલવા આવ્યું એટલે આપણે એને વોટ આલવો જોઈએ. પણ એ પૈસા લઈને વોટ આપ્યા પછી પાંચ વર્ષ જે પીડા તમને થાય છે, જે તકલીફ થાય છે, એનો જો સરવાળો કરશો ને તો એનો તમને આપેલા પૈસા કરતા એક હજાર ગણો હશે. સાચી વાત ને? કદાચ સો બસો રૂપિયા કે પાંચસો રૂપિયા તમારા અઠવાડિયું ચાલશે, કે બહુ બહુ તો હજાર બે હજાર કે પાંચ હજાર આપે તો મહિનો ચાલશે. પણ મહિના પછી એ નેતા, તમને છાતી ઠોકીને બોલું છું કે કોઈ દા મળવા નહીં આવે. અને તમે જે દિવસે એની પાસે કામ લઈને જશો, એને ખબર છે કે આ એ વિસ્તારમાંથી આવે છે જ્યાં મેં ધરાઈને પૈસા વેચ્યા છે અને પૈસાથી મને વોટ આપ્યા છે. એટલે એ એવું વિચારશે કે પૈસા મળે તો કામ કરવાનું, બાકી કામ નહીં કરવાનું. તમારા વોટની કિંમત બસો પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા કે દારૂ ચવાણું નથી. અને સૌથી મોટી ખાસ વાત બીજી, જેટલા બી લોકો બિચારા બેકાર છે, તકલીફમાં છે, પોલીસ હેરાન કરે છે, બીજી રીતે ડરાવે છે, ધમકાવે છે, ચિંતા ના કરતા. મહીપતસિંહ સાથે જોડાયા પછી કોઈની તાકાત નહીં હોય કે તમારી સામે આંખો ઊંચી કરીને વાત કરશે. લખી રાખજો, આ નહીં બોલે કોઈ. રેકોર્ડ કાઢ લેજો મારો, બરાબર? જગ જાહેર છે કે જે મારી સાથે જોડાય છે એને જ્યાં તકલીફ પડે છે, ગમે તેવી સામે મોટી તોપ હોય, કોઈના બાપાથી આપણે બીતા નહીં. એટલે તમે જરાક પણ ટેન્શન ના લેતા. જ્યાં જરૂર પડે અડધી રાતે મને યાદ કરજો, તમારી સાથે ઊભો રહીશ, એની ખાતરી આલું છું. હા, પૈસા દારૂ ચવાણું કદાચ મારી પાસે અત્યારે આપવા માટે નથી, પૈસા છે, પણ એ પૈસા એટલા માટે બચાવીને રાખું છું કે તમારા બાળકો માટે સારું સ્કૂલ ને સારું સંકુલ ખંભાતની અંદર બનાવવું, એટલે પૈસા નહીં વાપરવાનું. કદાચ દારૂ ચવાણું અને પૈસા વેચીને બે પાંચ કરોડ રૂપિયા વાપરીને કદાચ હું જીતીશ, પણ એ પાંચ કરોડનું સંકુલ બનાવીશ ને તો તમારા બાળકો સારું શિક્ષણ લેશે, સારું ભણશે અને તમારે જે લાચારી વાળી જિંદગી જીવવી છે એ જીવવી નહીં પડે. એટલે મોકો તમારી પાસે છે. બીજા કદાચ તમને બધું આપશે, પણ હું જે કહી રહ્યો છું કદાચ એ લોકો નહીં બોલે, નહીં કરે, તમને ખબર છે. યસ કાકા, કાકા કહી રહ્યા છે રેશનકાર્ડ આ ઇલાકાના બહુ બધા બંધ છે. સાચી વાત છે? ધક્કા ખવડાવે છે અધિકારીઓ, સાંભળતા છે નહીં, સિક્કા નહીં મારી આપતા. પણ તમને ખબર હશે કેટલા લોકો બાપુ બોલેગા એપિસોડ જુએ છે? આ તો છોકરો બાપુ બોલેગા આ બધા જુએ છે. આખા ગુજરાતમાં રેશન કાર્ડના પર્દાફાશ કરવામાં નંબર વન છે મહીપતસિંહ. ભૂક્કા બોલાવીને કામ કર્યા છે ખાલી ફોન ઉપર.
કોઈ જગ્યાએ રૂબરૂ જવાની જરૂર નહીં પડે, ખાલી અધિકારીને ફોન કરું છું, કહું છું કે આનું રેશનકાર્ડ ચાલુ કરજે, ત્રણ દિવસમાં ટાઈમ આપું છું, ચોથે દિવસે હું રૂબરૂ આવીશ, પછી મજા નહીં આવે. ત્રીજે દિવસ નહીં, પહેલે દિવસે ચાલુ થઈ જાય છે. પણ કદાચ આ તો તમારો ધારાસભ્ય જ મહીપતસિંહ હોય તો અધિકારીઓ તમારા ઘેર ફિલ્ડિંગ ભરશે, ઘેર પૂછવા આવશે કે તમારા રેશનકાર્ડ બંધ છે, લાવો ચાલુ કરી આપું. છાતી ઠોકીને બોલું છું, આ કદાચ બીજા કોઈ નેતા નહીં કરવા આવે. એટલે મેઇન વસ્તુ છે કે સક્ષમ નેતૃત્વ પસંદ કરશો તો જ આ બધું થવાનું છે. યસ બેન, આવો, ગભરાશો નહીં, બોલવાનું રાખવાનું અને જેટલા બી નેતા આવે ને એના કોલર પકડીને કોમ કરાવવાનું રાખો. ગભરાશો નહીં, તમે ડરો છો એનો ફાયદો ઉઠાવે છે લોકો. જી આવો બેન, આવો. તમારો પ્રશ્ન ખાલી કહો, શું પ્રશ્ન છે? રેશનકાર્ડ પંદર વર્ષથી બંધ છે. આ આ નેતાઓને સાલાઓને શરમ આવી જોઈએ. પોતાની જાતના જે નેતા કહેતા હોય ખંભાતના, આ બેનનું રેશનકાર્ડ પંદર વર્ષથી બંધ છે. પંદર વર્ષમાં લગભગ પંદર વાર તો તમે ગયા જ હશો, ગયા છો બેન? પંદર વાર ને હજાર વાર ગયા છે, પણ સાંભળ્યું નહીં બેન, ચિંતા ના કરતા, બરાબર? પર્સનલી તમારો નંબર હું લઈ લઉં છું. ચૂંટણી પછી રેશનકાર્ડ તમારું ચાલુ કરાવવાની જવાબદારી મહીપતસિંહ, ટેન્શન ના લેતા. અને તમારાને અટકેલા જેટલા બી લોકો છે, આ જ ધંધો રહેશે મારો. કોઈ જગ્યાએ રેલીની અંદર, સભાઓની અંદર હું નહીં જાઉં, પણ ચોવીસ કલાક ગલીએ ગલીએ તમને આ ભાઈ ફરતો મળશે. હોમેથી પૂછવા આવશે, તમારું રેશનકાર્ડ બનશે, તમારા આધાર કાર્ડ નહીં, તમારે જો કોઈ કામ કરવા માટે પૈસા માંગે છે, રોડની તકલીફ છે, પાણીની તકલીફ છે, બધા કામ માટે ચોવીસ કલાક એક્ટિવ જોવા મળશે.